નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ નગરપાલિકાનો હદ વિસ્તાર વધારી આજુબાજુના ચાર જેટલા ગામને ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં સમાવવાની એક દરખાસ્ત કરવામાં આવી હતી, જેના વિરોધમાં ચાર ગામના ગ્રામજનોના રહીશો તથા કોંગ્રેસની આગેવાની હેઠળ એક મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ડભોઈ નગરપાલિકા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે નગરના અનેક વિકાસ કાર્યો બાકી હોવાનો કોંગ્રેસ પક્ષ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. આ દરમિયાન ડભોઈ તાલુકાના વેગા, ટીંબી, તરસાણા અને કજાપુર ગામને નગરપાલિકામાં સામેલ કરવાની દરખાસ્ત મુકાતા ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. આ મુદ્દે કોંગ્રેસ પક્ષના તાલુકા પ્રમુખ સુધીરભાઈ બારોટ, નગર પ્રમુખ સતીશભાઈ રાવલ, Vadodara જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પઢિયાર તેમજ ચંદ્રકાંત ભત્તુની આગેવાનીમાં ભવ્ય રેલી યોજાઈ હતી. મામલતદાર પી આર સંગાડાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનમાં ચારેય ગામની નગરપાલિકાની હદ વિસ્તારમાં સામેલ ન કરવા માટેની માંગ કરવામાં આવી હતી. ગ્રામજનોનું કહેવું છે કે નગરપાલિકા હાલમાં વિસ્તારમાં પણ વિકાસ કાર્યો અધૂરા છે, તો નવા ગામનો સમાવેશ કરવામાં આવે તો સ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. આંદોલનકારીઓએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીનો સ્વીકાર કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે.
આપ જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં ગામના તમામ વડીલો, માતાઓ અને યુવાનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં એમના ગામોમાં જે ગામોને નગરપાલિકામાં સમાવેશ કરવાની જે વાત કરવામાં આવી રહી છે, જે નિર્ણય કરવામાં આવ્યો છે, એના વિરોધમાં સમસ્ત ગ્રામજનો અહીંયા સરપંચ સહિતના લોકો એમનો વિરોધ નોંધાવવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. ના કોઈ પણ પ્રકારનો વાંધા અરજી મંગાવી છે, ના તો કોઈ પ્રકારની ગ્રામસભામાં એમની વાત લેવામાં આવી છે. અને સાથે સાથે જ્યારે નગરપાલિકાની અંદર પણ વાત કરવામાં આવી ત્યારે અમારા જે કાઉન્સિલરો છે એમને આ આ ગ્રામ્યને એને સમાવેશ કરવા બાબતનો પણ વિરોધ નોંધાયો હતો. તેમ છતાં પોતાની તાનાશાહી ચલાવીને જે પ્રકારે ગામોને લઈ લેવા નગરપાલિકામાં સમાવેશ કરવાની વાત કરવામાં આવી રહી છે. સાથે નગરનો વિકાસ આમ જોવા જઈએ તો નગરપાલિકાને પૂછવા માંગીએ છીએ કે શું ડભોઈ નગરપાલિકામાં સમસ્ત ગટારોનું કામ વ્યવસ્થિત થઈ ગયું છે? પાણી પૂરતા પ્રમાણમાં દરેક નાગરિકો સુધી પહોંચી ગયું છે? શું રોડ રસ્તા અને ભૌતિક સુવિધાઓ જે અન્ય જે નગરપાલિકાઓએ કરવાની છે તમામ પૂરતા પ્રમાણમાં હાલમાં જે નગરપાલિકા વિસ્તાર છે એની શું કરી દેવામાં આવી છે? ત્યાર જો આ બધું કરી દેવામાં આવ્યું હોય તો તમે બીજા ગામોનો સમય, પરંતુ વાસ્તવિકતા અને વાસ્તવિકતા અને હકીકત ખૂબ અલગ છે. એટલા માટે ફક્ત ને ફક્ત ગ્રામજનોને એક વેરાના બોજ સ્તરે કરી દેવા માટે થઈને આ જે ચાર ગામોનો સમાવેશ કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને ગ્રામજનો અહીંયા એમનો વિરોધ નોંધાવવા આવ્યો છે ત્યારે અમે એમને સમર્થન આપીએ છીએ.
જ્યારે અગાઉ પણ આવી કેટલાય ગામોને નગરપાલિકાને મહાનગરપાલિકામાં જોડી દેવામાં આવી છે, શું આ વખતે પણ એ જ થશે?
આમ જોવા જઈએ તો છેલ્લા Gujarat માં બત્રીસ વર્ષથી જે પ્રકારનું શાસન ચાલી રહ્યું છે, Vadodara ની વાત કરીએ, મહાનગરપાલિકામાં જે ગામોનો એ બિલ ચાપોડ ને અન્ય જે ગામો છે એમનો જે સમાવેશ કરવામાં આવ્યો ત્યારે પણ ત્યાંના લોકોએ પોતાની વાત ખૂબ વિરોધ સાથે રજૂ કરી હતી. પરંતુ આ તાનાશાહી સરકાર સામાન્ય જનતાની વાત ન સાંભળવાની, મધ્યમ વર્ગના લોકોની વાત ન સાંભળવાની એ એમની નીતિ રહી છે અને કંઈક ને કંઈક રીતે એમને વેરાના બોજ સ્તરે, મોંઘવારીના બોજ સ્તરે દબાવવાનો આ સરકારનો પ્રયત્ન હંમેશ માટે રહ્યો છે. તેમ છતાં પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ડભોઈ નગરપાલિકામાં જે ગામો સમાવેશ કરવાનો પ્રયત્ન કર્યો છે એના વિરુદ્ધમાં લોકો અહીંયા આવ્યા છે. તો હું આશા રાખું છું કે તે વખતે તો વાત સાંભળવામાં નથી આવી, પરંતુ આ વખતે આ સામાન્ય જનતાનો અવાજ સરકારના કાન ખુલે, આંખો જે બંધ છે એ ખુલે અને એમના સુધી પહોંચે એના માટે થઈને અહીંયા પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું છે અને વાત પહોંચાડવી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. સાથે આગામી સમયમાં જો આની આ જ પરિસ્થિતિ રહી તો અમે ગ્રામજનોનો જે પણ નિર્ણય હશે એમની સાથે અમે ઊભા છીએ.
તો અમારો તો એક જ પ્રશ્ન છે કે ડભોઈ નગરપાલિકામાં જે અમારા ગામ વતી ચારેય ગામોના સરપંચો, સભ્યો અને ગ્રામ સભા વગર જેની દરખાસ્ત નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે એ અમને જ્ઞાન નથી, અમને ખ્યાલ નથી. અમને પૂછ્યા વગર નગરપાલિકામાં સમાવેશ કરવાનો છે, એને અમારે આ દરખાસ્ત ના મંજૂર કરવી છે. અમારે
અત્યારે હાલ શું પરિસ્થિતિ છે? જો આ ચાર ગામો જોડાઈ જાય નગરપાલિકામાં તો તમને શું નુકસાન થાય?
અમને નગરપાલિકામાં જોડાવાથી એક તો અમારી આદિવાસી પ્રજા છે, સિત્તેર ટકા નાના ખેડૂતો છે, બરાબર છે, એનો આ વેરા આજે નોમિનલ છે, એ આજે એ ચાર પાંચ પાંચ વર્ષ લગીને જો ભરાતા ના હોય તો નગરનો આપણે એક તો વેરો થાય આવે છે, મોટો આવે છે, તે ભરી શકવાના નથી. અને એમના આવક, જાતિના દાખલા અને કોઈ બી સરકારી કામ માટે જે કાગળની જરૂરત પડે એ અમારે ઘર આંગણે જે મળે છે એ સુવિધા માટે અમારે નગરપાલિકામાં આવવું પડે. અને નગરપાલિકામાં એકાવન હજાર પબ્લિક વચ્ચે એક તલાટી કે એક એ હોય આપણે, તો આટલી આ જો ચાર ગામોને જો એ કરીશું તો આપણને એ સુવિધા મળે નહીં અને અમારી પબ્લિક અહીં આગળ ધક્કા ખાઈ ખાઈને મરી જશે.
આગામી શું તમારા કાર્યક્રમો રહેશે જો આ જ રીતે ચાલે?
જો અમારી આ દરખાસ્ત જો સ્વીકારવામાં નહીં આવે તો અમે એક આંદોલન કરીશું અને આગળ જિલ્લામાં જઈશું, કલેક્ટરમાં, અને ત્યાં પછી ગાંધીનગર પણ જવાની અમે તૈયારી કરી છે. અમે
ગ્રામજનોએ કોંગ્રેસનો સહારો કેમ લેવો?
અત્યાર સુધી આ ગામ લોકો એવા છે કે જે ભાજપને જ વોટ આપતા હતા, એમના જ છે, તો પછી આ ભાજપને વિચાર કરવો જોઈએ કે આ ગામોને આપણે એમનો સમાવેશ કરીએ કે ના કરીએ. તો આજે એવું થાય છે કે ખરેખર જે ન્યાય માટે જે લડે છે, આજે વર્ષોથી કોંગ્રેસ જો આવતી હતી તો આપણા બાપાઓ એ કહેતા હતા કે કોંગ્રેસને વોટ આલો, એટલા માટે જો આ કોંગ્રેસ જ જો વોટ આપતી હોય, આજે આપણું વિચારતી હોય, તો પછી કોંગ્રેસ માટે સપોર્ટ લેવો પડે.
શું નામ?
પટેલ સુનિલ મહેન્દ્રભાઈ.